કુદરતે છે ને બધાને કંઈક ને કંઈક ટેલેન્ટ આપ્યું જ છે. મારામાં જેમ ટેલેન્ટ છે.
હા, લોહી પીવાનું. અંજુને હું ખીજાણો, એમાં રોવા બેઠી.
મેં કીધું માની ગયા હોત ને તો આટલું મારે સહન ન કરવું પડત, પણ માને એ આ નહીં. છરી લીધી, ક્યાંક ડોકું કાપી નાખી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ ચા નાસ્તો કરવાનો છે અને મશીનમાં કપડાં પડ્યા એને હુકવવાના છે, તો એટલું કામ છે. પછી હવે જોઈએ આગળ આગળ દિવસની શરૂઆત કરીએ અને કઈ રીતે ઘરના કામ કરીએ એ પણ તમારી હારે શેર કરું. ને અત્યારમાં ચક્કારાણા આવી ગયા છે, આમાં ચીચી ચીચી ચાલુ છે, કેમ કે સવારમાં રોજ 15થી 20 મિનિટ છે ને એનું કલરવ ચાલુ જ હોય. અને મને ચક્કીનો અવાજ બહુ જ ગમે, પણ ચક્કી ન બોલે, ચક્કો જ બોલે. એ ત્રણ અલગ અલગ અવાજમાં બોલે. અત્યારે બોલે એ અવાજ અલગ છે, એની પહેલાં બોલતો હોય એ અલગ હોય. હવે આમાં ટગરીમાં ક્યાંક ખૂણે ખાંચકે બેઠો છે, મળશે તો નહીં દેખાય, તમારી સાથે શેર કરીશ. અને કાલે જો આ સાહેબે ગેંડીના પાઇપ પાસે રિપેરિંગ કામ કર્યું તો એ થઈ ગયું છે મસ્ત એવું. અને આમાં સિમેન્ટથી પાલિશ કરી નાખ્યું છે. હવે 2-3 દિવસ સુકાવા દેવું અને પછી અહીં વ્હાઈટ કલર મારી દેવું, એટલે ખબર જ નહીં પડે કે અહીં દિવાલમાંથી તોડી અને અહીં કંઈ રિપેરિંગ કામ કર્યું હતું. મારા ઘરવાળા કારીગર તો છે હો, એમાં કેવું પડે, સાચી વાત ને? તો કંઈ નહીં, હાલો. અત્યારમાં કોયલ માસી આવી ગયા છે, એકલા બેઠા છે. હજી આજ કોઈ પંખીડા આવ્યા નથી, આજ મોડું થઈ ગયું. મને એમ છે કે લગ્નના લાડવા ખાવા ગયા છે. શું કહો સાહેબ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચકો હે ને ચકીને ખીજાય છે.
જો ટોન, જો ટોન ફરી ગયો ને, જો હમણાં ધીમે ધીમે બોલતો હતો અને જો અહીંયા છે,
ચકીને ખીજાય છે. આવો અંજુ, મોકો મને કેદી આવો.
નહીં આવે કોઈ દી, જાય બેઠો. જો પેલા ધીમે ધીમે ચીચી ચીચી કરે ને પછી એવો જોર જોરથી ખીજાય. આગળ જો અરીસાની ઉપરથી ચૂંદડી હટાવીએ ને એટલે ઘાએ ઘાની આવીને બેસી જાય. કાશે એને હું ખબર પડી જાય કે ખબર નહીં, ચૂંદડી હટી નથી ને ત્યાં આવીને બેઠો નથી. કહીને નજર હટી ઓર દુર્ઘટના ઘટી, એના જેવું છે. તો કંઈ નહીં, હાલો હું સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ. અને ધારાએ જો આ પાંદ ઉપર એ માળો મૂકી દીધો, પવનનો છે ને ખરી ગયો તો. આ બુલબુલે બનાવ્યો હતો કા? આની કળા કેવી હોય હે, નથી હાથ નથી ઓલું કંઈ નહીં, પણ તો એ ચાચેથી કેવી એની કરામત બતાવે. બધાયથી કરામત તો સુઘરી નહીં છે જોવા જેવી, કે તમે ધારો ને તો એવો માળો ન બનાવી શકો. પણ કંઈ નહીં, કુદરતે છે ને બધાને કંઈક ને કંઈક ટેલેન્ટ આપ્યું જ છે. મારામાં જેમ ટેલેન્ટ છે.
હા, લોહી પીવાનું.
કયો જો મુકા ઉપર ચક્કો મારી દીધો. કઈ નહીં, તમારામાં ટેલેન્ટ નથી ભૂલવાનું. હે હા, ગમે એવું કયો ભૂલી જ જાઓ, ભૂલી જ જાઓ, એના જેવું છે.
ટેલેન્ટ કહેવાય. આ કરી તું માં જઈને મારા વખાણ કરતી હતી.
એ તો કેમ પાણી આવી ગયા હતા ને, બસ એમ જ હોય.
એમ નહીં, મારા આંખમાં પાણી આવી ગયા હતા. થોડીક વાર પીતા તારે બાથવા મંડી ગઈ.
સામે ન વખાણ કરાય, નહીંતર પછી તમે ચણાના ઝાડ ઉપર ચડી જાવ તો મારે શું કરવું? એમાં ત્યાંથી પડો તો હાથ પગ વગર ના થાય, બરાબર ને?
હાલો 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 હાલો
તો કંઈ નહીં, હાલો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને, કેમ કે સાહેબને હવે નાસ્તો કરવો છે. જો પાથરી લીધું છે.
હાલ હાલ, તું બેસી જા, હું તને નાસ્તો દઈ દઉં.
ચા ને બધું તૈયાર થઈ ગયું એટલે વાહ.
બિસ્કિટ ખાશો કે શું ખાશો?
નહીં કંઈ નહીં ખાય, એમ ખાલી ચા જ પીવું.
ચા પીવું?
હા, તમારે લોહી પી લીધું ને એમાં પેટ ભરાઈ ગયું, એટલે હવે નાસ્તો કરવાની ઈચ્છા નથી. તમે ખાઓ સેવ મમરા, માર નથી ખાવા સેવ મમરા, સેવ મમરા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો ને હું જાઉં છું દુકાને ને અંજુને હું ખીજાણો, એમાં રોવા બેઠી.
મને કોઈ ખીજાણું નથી, હું શું કામે રહું? રોયો મારા બાજુવાળા.
એને જાવું તો ડીજે વગર તો ત્યાં દાંડિયા રાસ લેવા.
હા ખરેખર અમારે તો ક્યાંય કોઈના લગ્ન નથી તે દાંડિયા રાસ રમવા જાય ને નવરાત્રીમાં તો અમારે કઈ જવાનો મોકો મળે નહીં, કેમ કે માતાજીનો અખંડ દીવો હોય, સ્થાપના હોય, એટલે ક્યાંય નીકળાય નહીં. અને ગયા વર્ષે તો ધારાય ગરબીમાં નહોતી રહી, નહીંતર એમ થાય કે એક દિવસ ગરબીમાં સમૂહ રાસ લઈ લઈએ. કા મને દાંડિયા રાસ રમવું બહુ ગમે અને સાહેબને આવડતું નથી, એટલે અમારે કોઈ દી મેળ આવે નહીં. કઈ નહીં, હાલો લગ્ન તો નથી, પોર મેળ આવશે તમારે માનો ને પૈણાવી દઉં, બીજું.
<laughs> વરદી વાત જોઈએ, કોકના લગ્ન આવી જાય તો ઠીક છે.
અને તમને એક વાત કહું, સાહેબ છે ને મને 3 દિવસથી આ જો આ હોજો છે ને એની દવા ખવડાવે છે, શરદી છે, શરદી છે. અને શું છે ખબર છે, હું એને કહેતી હતી ની માનતા નહીં, આ છે ને ગાલ પીચોડિયા છે. મને ગીતાબેને કીધું હતું, પાડોશમાં બધાએ કીધું કે અંજુબેન તમારું મોઢું હોજેલું છે, આ તમને ગાલ પીચોડિયા છે. પણ સાહેબ મારી એકની બે વાત માને નહીં. મને 2 દી લગી શરદીનો ડોઝ ખવડાવ્યો, પણ મને દુખાવો એવો ને એવો છે ને હોજો એવો ને એવો છે. જો
શરદી તો મૂળમાંથી મટી ગઈ ને,
કઈ શરદી હોય તો મટે ને, શરદી જ નથી. હું એની આયા આ કરતી હતી, હું કહું કે મને ગાલ પીચોડિયા છે, નહીં ગાલ પીચોડિયા નથી.
તો હવે શું કરવું?
હવે ભીખા બાપા આવે એટલે એની પાસે મતરાવી લઉં, એ મતરે છે. અત્યારમાં તો નથી વાગતી, કપડાં સુકવવા ગઈ હતી એટલે ભીષ્મ પિતામાં ગયા છે ચોરે બેહવા, એટલે હવે 12-1 વાગે આવે ને ગીતાબેન બહાર ગયા છે, એ આવે પછી ખબર પડે કે ભૂખા પેટે મતરવાના હોય, દીતવારે મંગળવારે મતરવાનું હોય, એવું હોય. મને કઈ ખબર નથી, નહીંતર આગળ દેશી ઓખડી ત્યાંથી કારી જીરીનો લો ગંધારો અવાજ આવે ને એ તો મગાવી લઉં, કેમ કે જો આ બધું હોજી ગયું ને કાનમાં કેવા હબાકા નીકળે. હું 2 દીથી એને કહું હો કે શરદી નથી, કેમ કે મારું નાકે ચાલુ નથી, કઈ નહીં, માથું ભારે ભારે છે એમાં ના નહીં, પણ આમાં મને હબાકા આવે, શરદીમાં એવા હબાકા ન આવે નહીં. પછી કાલે અમારા ફેમિલી ડોક્ટર પાસે ગયા ધારાને લઈને બતાવવા. કાલે સાંજે ધારાને બહુ જ શરદી હતી, શ્વાસ ચડતો હતો, તો સાંજે બતાવવા ગયા હતા. ત્યાં પૂછ્યું ને ત્યારે કીધું કે ગાલ પીચોડિયાના વાહરા છે ને, ગાલ પીચોડિયા છે, એમાં જ કાનમાં હબાકા નીકળે. ત્યારે તો આ બંદો માયનો, નહીતર આ માને, કેમ કે 25 રૂપિયા થઈ ગયા, માને ક્યાંથી કા
મારી દુકાને ખરાબ છે.
જોયું ને? જો આમ જો આ સારું છે કે ડોક્ટરને પૂછીએ ને સલાહ લઈએ ખબર પડે, નહીતર આ અઠવાડિયું મને શરદીનો ડોઝ પાત.
તને શરદી જ છે, શરદી જ છે. આ જો અત્યારે મને કેવા હબાકા નીકળે જો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એટલે સાહેબ એવું કામ કરે હો, કેવો પોતાના વાકમાં છે એટલે તો ફટાફટ દુકાને જાહે.
મારા ફોન આવી ગયો, બાકી વાત કરો જ મેં.
નહીં, પ્રૂફ છે, ફોન નથી આવ્યો. કેવા છે ખરેખર જો કેટલો હોજો છે.
જય માતાજી.
આમ તો છે ને અઠવાડિયું થવા આવ્યું, પણ હું 2 દિવસથી એને કહું કે હાઈચન મને ગાલ પીચડિયા જ છે, પણ માને નહીં આપણું. કંઈ નહીં, હાલો બીજું હું આપણા ભાઈ. હાલો ફ્રેન્ડ, તો સાહેબ દુકાને વયા ગયા છે, મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. તો હવે વિચાર કરું છું કે અડધી પોણી કલાક જેવો ટાઈમ છે તો અમારો અને ધારાનો બે કબાટ સેટ કરી લઉં, કેમ કે હમણાં 2-3 દિવસથી આ છે ને વિચાર કરું છું કે કબાટ સેટ કરવો, પણ ટાઈમ મળતો જ નથી. પણ અત્યારે ટાઈમ છે તો કપડાં સેટ કરી લઉં અને પ્રેસના કપડાં કાઢી લઉં. તો આ ધારાનો કબાટ છે, તો હાલો આમાંથી બધા કપડાં બહાર કાઢી અને વ્યવસ્થિત હંકેલી અને ઘડી કરી અને કબાટમાં સેટ કરી દઉં. અને અત્યારે જો ચક્કી અને ચક્કુ આવ્યા છે, તમને બતાવું. જો આખો દિવસ અહીં ઘરમાં આટા મારે, જો દેખાય ચક્કુ હોય છે એટલામાં ક્યાંક, ચક્કી તો અહીંયા આવીને બેઠી છે. અને પછી જો અહીં અંદર ઘરમાં હોય અને જે દેકારો કરે એ સાંભળવાની મજા આવે, બહુ જ મજા આવે. અને સ્વામીની કથાય ચાલુ છે અત્યારે, તો મેં અવાજ છે ને એકદમ મ્યુટ કરી દીધો. તો હવે હું સ્વામીની કથા સાંભળતી જઈશ, પછી આ ચકલાઓનો કલરવ સાંભળતી જઈશ અને પછી બનાવીશ બપોરની રસોઈ. જો એ ફ્રીજ ઉપર જઈને બેઠી, જરા કે અમારી એને બીક નથી કે અહીંયા આપણે છે કે નહીં. હાવ એટલા ફ્રેન્ડલી થઈ ગયા. જો આજુબાજુ આજુબાજુ ઘુમા કરશે. અત્યારે તો વાંધો નહીં આવે, પણ ઉનાળામાં છે ને પંખો ચાલુ કરવાનું ધ્યાન રાખવું પડશે. હમણાં થોડીક વાર થાય ને તો ચક્કીને ચક્કુ બી આવી જાય. કંઈ નહીં, હાલો કંઈક આવો નજારો હોય અમારા ઘરનો, અને આ જોઈને તો દિલ પણ એકદમ ખુશ થઈ જાય. તો હાલો વાતું નથી કરવી, વાતું કરીશ ને તો ઘડિયાળનો કાંટો ભાગશે અને 12 વાગતા વાર નહીં લાગે. ટાઈમ હશે તો સાહેબ તેડવા જાય, નહીં તો મારે ધારાને તેડવા જવાનું થાય. તો કંઈ નહીં, હાલો ફટાફટ હું બે કબાટ સેટ કરી લઉં ને પછી તમને બતાવીશ કે કઈ રીતના મેં સેટ કર્યા. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો કથા સાંભળતા સાંભળતા મેં બે કબાટ કરી લીધા છે સેટ. તો કંઈક આ રીતના મેં કબાટ સેટ કર્યા છે. નીચેનું જે સેક્શન છે ને એમાં બધા મારા નાઇટ ડ્રેસ છે, શિયાળાના અને ઉનાળાના બે અહીંયા જ રાખું છું હું. અને સાઈડમાં પડ્યા છે એ બધા મારા છે દુપટ્ટા. એની ઉપર છે એમાં છે મારી ડેઈલી વેરની સાડી અને લેગીસ ટોપ અને એક્સ્ટ્રા લેગીસ. એની ઉપર ખાનામાં છે ડ્રેસના મેચિંગ દુપટ્ટા અને એની બાજુમાં આ સાઈડમાં છે એમાં સાહેબના અને મારા ગરમ પેન્ટ છે શિયાળાના. તો બસ હવે શિયાળાઓ જાય ને એટલે આ બધું હકેલીને મૂકી દેવાનું છે શેટીમાં. અને ઉપરનું જે ખાનું છે ને એમાં સાહેબના બધાય પ્રેસ કરેલા કપડાં રાખું છું. અને અહીંયા ઉપર એક્સ્ટ્રા બધી ચૂટર પુટર વસ્તુ પડી છે ને એની ઉપરના ખાનામાં મારા બધી સાડીની મેચિંગ બંગડી છે અને નવરાત્રિના થોડાક એવા ઓર્નામેન્ટ છે જે મેં ત્યાં બોક્સમાં પેક કરીને ઉપર રાખ્યા છે કે ધારાના હાથમાં ન આવે. અને અહીંયા છે આજે બપોરે પ્રેસ કરવાના ઢગલો કપડાં. તો બસ આટલા જ કપડાં છે, ઝાઝા નથી. ખૂણે ખાંચકેથી ગોતીને જ કાઢી જ લીધા છે, કેમ કે હમણાં છે ને આ અઠવાડિયામાં કપડામાં પ્રેસ જ નથી થઈ એટલે ભેગા થઈ ગયા છે એટલા કપડાં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને અત્યારે અમે નગરપાલિકામાં અરજી દીધી હતી, 4-5 દિવસ થયા, પણ કોઈ ગટર સાફ કરવા આવતું નહોતું. પછી જયેશભાઈએ કાલે નગરપાલિકામાં ફોન કર્યો, પ્રમુખને વાત કરી અને અત્યારે છે ને ગટર સાફ કરવાવાળા આવ્યા છે ને મેં સાહેબને ફોન કરીને બોલાવ્યા છે. તો હાલો હવે ગટરની સફાઈ કરે કે નહીં જોઈએ, કેમ કે બધું પાણી છે ને સામે ઘર છે ને ત્યાં જમા થાય છે એટલે બધાને તકલીફ થાય. તો હું શિવ બે અહીં રાહ જોઈને બેઠા હતા. શિવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તડકે તપસ્યા કરીએ કા, હજી કેવલ જમવા ન થયો, જયેશભાઈ જમવા આવી ગયા. તો હાલો હવે જોઈએ કે આ ગટરનું ક્યાં વાંધો છે ને શું છે. આ મેઇન કુંડી છે ને અહીંથી જો પાણી ઉભરાય છે અને સાહેબ આવી ગયા છે અને બધું પાણી છે ને બીજા અંદર બારમાં જાય છે, તો અહીંયા વાંધો છે કુંડીમાં. અને આ સાઈડ છે અમારો રોડ ઉપરનો દરવાજો, એટલે વપરાશ બધો અમારે આ સાઈડ નવેરામાં જ હોય. વોશિંગ મશીન એ અહીંયા જ છે, વાસણ અહીંયા જ ઉટકાય, એટલે બધોય પાણીનો ભરાવો અહીંયા થાય છે. તો હવે જોઈએ શું છે શું નહીં. અત્યારે નગરપાલિકાની ગાડી તો આવી છે, તો હવે સાફ કરાવીએ કુંડી, જોઈ લઈએ. હાલો, અમારે તકલીફ કેવી થઈ છે કે રસ્તા બહુ હાકડા છે, ગલી ખાંચા છે ને, એટલે ગાડી આવવામાં બહુ મુસીબત કરાવે છે. એટલે 2-4 જગ્યાએ છે ને કુંડી ઉભરાણી છે, ભરાઈ ગઈ છે. આજે ગટર અંડરગ્રાઉન્ડ ગટર કરી ને પછીથી બહુ તકલીફ થાય. ખુલ્લી ગટર હતી ને તો વાંધો નહોતો. જો અહીંયા કુંડી ભરાણી છે, વાઈ છે, એટલે હવે 2-4 જગ્યાએ કુંડી ખોલી અને જોઈએ ને ત્યારે ખબર પડશે. તો કંઈ નહીં, હાલો જોઈએ હવે. જો આટલો મોટો પથ્થર આડો હતો, આમાં પાણી ક્યાંથી નિકાલ થાય પાણીનો? ગટરના ભૂંગરા એવા નાના નાના છે ને કે પાણી આમાં નથી જતું. ને આ ખૂણેથી જ છે ને કચરાની ગાડી વરે, તો આમાં હલવાઈ જ જાય ને સાહેબ. હવે શું કરવાનું? ચા ફિક્સ બેહાડી દો ને ફેરવી નાખો.
હવે એની ઉપર કાલ કચરાની ગાડી હાલશે ને એટલે એ છીપરું અંદર બેસી જાય, એટલે અંદર પડશે પાણી, વરી પાછું ભરાશે. હવે કાલે કચરાની ગાડી આવે ને એને કહેવાય કે થોડીક આ બાજુ લઈને ગાડી હાકે તો ન હાલે. હાલ તું રહી ગઈ હતી.
ક્યાં એ એના વાળવા માટે તો બરોબર જ છે.
હો ધારાઈ જો આવી જોવા, હાવ રહી ગઈ હતી. હાલો બપોરા કરી લેવું ને સાહેબ.
હાલો છોકરા,
એ બસ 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 બસ.
હાલો જમવા બેસી જાવ. હાલો બેલ વગડે ને એટલે જમવા આવી જવાનું હો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને આજથી અમારા ઘરમાં નવી સિસ્ટમ ચાલુ થઈ.
મમ્મી,
સાહેબે થાળીને ચમચીથી બેલ વગાડવાનું ચાલુ કર્યું. બેલ વાગે ને એટલે બધાને હરિહર કરવા આવી જવાનું. એટલે હરિહરની હાકલ.
એક વાત તો મારે બેલ પડે હો રોજ. અમે હે ને રોજ છે ને 10 વાગે છે ને નાસ્તો કરવા જઈએ.
તાર પપ્પા જ આવે ત્યાં 10 વાગે બેલ પાડવા, તને ખબર નથી?
હું ન્યા જ બેલ વગાડવા આવું, બેલ વગાડીને વહી જાઉં.
બેલ વગાડીની પાર્ટ ટાઈમ જોબ છે એનું. તાર પપ્પા તો કેટલા કામ કરે ખબર જ નહીં હોય તને. તારે ખબર છે તને?
હાલો હાલો જમવા આવી જાવ બધા. હાલો
હાલો હાલો, હરિહરની હાકલ પડી ગઈ, આવી જાવ બધાય બપોરા કરવા. આજ સાહેબ વહેલા આવી ગયા છે એટલે થોડીક ઉતાવળ વધારે છે. હાલો થાળી બનાવો તો બેસી જાય જમવા.
હું પીસી દઉં.
હા, મને તો બહુ જ કાનમાં હબાકા નીકળે સાહેબ. હવે તો જો હાઈન પડે અને ભીષ્મ પિતામહ પાસે જાઉં અને ગાલ પીચોડિયા મતરાવું. કારી જીરી તો મગાવી લઉં,
હા તો એમ કરા.
કેમ કે એની દેશી દવા છે ભો મીઠું. કારી જીરી મીઠું અને ધરતીમાં લઢી અને લગાડી દે ને તોય મટી જાય. આજ 5 દિવસ થયા છે સાહેબ. પહેલા દિવસે મેં કીધું ને માની ગયા હોત ને તો આટલું મારે સહન ન કરવું પડે, પણ માને એ આ નહીં. આ માને તો હું જોઈએ 25 રૂપિયા લઈ કા માનવાના, પાછું વધારવું પડે ને.
અરે એવું હોય કે ગાલ તું કોઈ દી એકલી એકલી ખાતી નથી, ગાલ પિચોડિયા તને થાય જ નહીં એવું રીતે એવું હોય.
મને અંદાજ આવ્યો હમણાં માનવને થયા હતા ને તો માનવનું એવું જ મોઢું હોજી ગયું હતું. માનવને તો બે ગાલે ગાલ પિચોરિયા થતા, મને તો એક જ સાઈડ થયા. કેમ કે શરદીમાં છે ને આપણા કાનના મૂળ હોય ને ન્યા હબાકા નીકળે, મને છે ને અહીંયા હબાકા નીકળતા હતા. અને મને ગીતાબેને કીધું કે તને ગાલ પિચોડિયા જ છે. મેં સાહેબને કીધું, પણ સાહેબ મારી એકની બે વાત માને તો કરી નહીં. એવું છે. બધાને એમ લાગે કે અંજુબેનનું ઘરમાં હાલે, પણ મારું છે ને આટલું એટલે આટલું કંઈ નથી હાલતું હો. એવું છે. કંઈ નહીં, હાલો જો હજી ત્યાં બેઠા બેઠા કતરાય.
કેમ કીધું તારું નથી હાલતું?
તમે કતરાવમાં હાલો, થાળી તૈયાર કરો, આજ તમારો વરો છે.
ઘરમાં તારું ચાલે, મારું નથી હાલતું.
શું હાલે? હાથ પગને હૈયું.
હા કહીએ એમ તો કરીએ આપણે. જે આગળ કીધું તમે બેસી જાઓ, તમે જમવા બેસી જાઓ, પીરસી દો પછી હું આવું.
આથી જો જમવા બેસવાનું મારે કેવું પડે ને તો હવે કાલથી મારે સોફા ઉપર બેસજો, હું થાળી લઈને આવી.
એમ નહીં, પીરસી દો પછી હું ખાવા આવું.
રોજ હું થાળી તૈયાર કરું. આજ મેં તમને કીધું કે તમે થાળી તૈયાર કરો તો એમાં તો મને 10 વખત સંભળાવી લીધું.
હાલો હાલો હાલો, તમને હું શું આપ્યું દઉં? તમને દૂધી દાળનું શાક આપું.
હા
તમને આમાં આપું કે ડીશમાં આપું?
નહીં, મને હું મારી થાળી કરી લઈ, તમે તમારી થાળી કરો.
નહીં નહીં નહીં, આજ તો હું નહીં, પેલા તને જમાડીને પછી ખાઉં જમવાનું.
હા, નહીં, હું મારો નિયમ છે કે પતિદેવને પહેલાં જમાડવાના ને પછી મારે જમવાનું.
હાલો.
હાલો, દૂધી દાળનું શાક થઈ ગયું છે. હવે આવી ગઈ રોટલી, આરે છે ભાત અને ગાજર મરચાંનો સંભારો. જો સંભારા તો રોજ તમારી પસંદ ના થાય. કોઈ દી મેં એમ કીધું કે આ સંભારો હું નહીં બનાવું? કયો જી તમે.
મેં ક્યાં ના પાડી?
હજી હાલો, ફ્રીજમાં છાશ પડી, છાશ કાઢવી છે. અને થારા જો અહીંયા ન્યૂઝપેપર ને કલર લઈને બેસી ગઈ છે. આ કલર પૂરા નહીં થાય ને ત્યાં લગી મને એમ છે કે મૂકશે નહીં. શું કયો સાહેબ?
હાલો, આ એ 100%ની વાત છે.
તો સારું, હાલો આવી જાવ તમે બધા બપોરા કરવા. થાળી થઈ ગઈ છે તૈયાર, તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. અમારી તો રામાયણ ને મહાભારત ને કૃષ્ણા ને ગણેશા ને એ કંઈ ખૂટવાનું જ નથી.
ખૂટશે જ નહીં.
મેં 3-4 સિરિયલના નામ લઈ લીધા.
કસોટી જિંદગી કી ને સાસ ભી કભી બહુ થી ને.
કહાની ઘર ઘર કી. એ આમાં એકતા કપૂર નો હાલે હો.
એકતા કપૂરે તો પથારી ફેરવી નાખી આખી દુનિયાની.
સારું હાલો, તો હવે બપોરા કરી લઈએ, નહીંતર આપણે થોડુંક વધારે સાંભળવા મળશે. એ બોલે નહીં પહેલાં આપણે ફટાફટ હવે બપોરા કરવા બેસી જાય, કેમ કે આજે પતિદેવે થાળી તૈયાર કરી છે અને મને એવું સૌભાગ્ય મળ્યું છે કે હું તૈયાર થાળી જમું. ભલે રસોઈ બનાવી તો ને તો નથી દેતા, પણ થાળી તૈયાર કરી દે તો એ બહુ કહેવાય. તો હાલો આવી જાઓ તમે બધાય બપોરા કરવા.
બહુ કહેવાય આમ. થોડીક હિંમત દેખાય રહી મેં,
મને શાક
હે
થોડીક હિંમત દેખાય રહી.
ભાત ખાવ.
વારે વાહ, નહીંતર તો કેમ હું હાવ ઘાણી રાખીને તમને તેલ
મને થોડાક શાક ભાત થઈ ગયો.
આ એમ નહીં, પીરસવામાં હિંમત દેખાય રહી.
કાઢતી હોય. હોય. સારું હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, જો અંજુની ખબર કાઢવા આવ્યો હતો, ગાલ પિક્ચરિયાનું આમ કાનમાં દુખતું હતું ને મેં કીધું કેમ છે, અહીંયા તો પાછી કરવા વળગી ગયા, એટલે આપણને તો એમ થઈ ગયું કે હવે સારું થઈ ગયું.
તે ગાલ પિચોડિયા અહીંયા છે, આમાં નથી. પ્રેસ મારે હાથે કરવાનું એનું 4:30 વાગ્યાની પ્રેસ કરવા બેઠી. અત્યારે કેટલા વાગ્યા?
4:30 વાગ્યાની
6:45. તમે પણ આ કપડાના થપ્પા તમે જોવ ને, આ બધા મારા છે, આ અહીંયા તમારા કપડા છે ને હજી મારે જો હજી ધારણ ફ્રોક ને હજી આ 4-5 બાકી છે હજી.
તે આપણે
સાહેબ 7 વાગી જાય.
પાંચ મમ્મા, પાંચ તો થઈ ગઈ ને તારીખે.
લખાણ કર્યું હતું અંજુ કે આટલા આંધા એકાયરે કરવાના.
હમણાં આ અઠવાડિયામાં સાહેબ કપડાં પ્રેસ જ નથી કરી. કેટલા કપડા ભેગા થઈ ગયા, રાત બધા ગોતી લઈ લીધા. હજી તો જો આ ધોયા નહીં કપડામાં પડ્યા છે, બે ગોતવા જાય ત્યાંથી.
આજે ઓપનિંગ કર્યું ને પાછીનું,
હા, આ પાછી છે હાલે પણ ઠીક ઠીક.
ઓના કરતાં સારી છે.
હવે હારી ને હાથી. હવે તો મારે પાસે હવે કેટલાક દી કપડા ભેગા કરવા, પછી જો આ સ્ટોક થઈ જાય એટલે જ હું છે ને 2-2 4-4 જોડી થાય ને તો કપડાં પ્રેસ કરી લઉં. આ મને જ પછી આકરું લાગે. કઈ નહીં, હાલો દિયા મેં મારે ભીખા બાપા પાસે જવું, ગાલપી ચોડિયા મતરાવા ને પછી ભૂ મીઠું લગાડી લઉં હંજે કા.
હાલો ઠીક છે, હું દુકાને જાઉં હવે.
હા તો કઈ આવશો પાછા?
હું 8 વાગ્યા લગીનમાં આવી જઈશ.
તો ગાલપી ચોડિયાને પૂછી લ્યો જે અત્યારે બાપા મતરી દે મતરાવી લઉં.
હા તો અત્યારે કહી દઉં કે 7 વાગે આવે અંજુ.
પણ છે કે નહીં એ તો જોઈ લ્યો, ભીખા બાપા નક્કી ન હોય.
હોય જ ને, એ ક્યાં હોય?
અરે એ 8 વાગે આવે, જોઈને મને કયો તો હું આગળ આ બે કપડા રાખી દઉં.
હાલો કહો હાલ. હા ભલે.
તો હું તમે સૌ ચાલો.
ચાલો પછી મળ્યા.
હાલો ફ્રેન્ડ, હવે હું આવી છું અમારા ભીષ્મ પિતામહ પાસે ગાલ પીછોડિયા મતરાવા. તો હવે જોઈએ કે ગાલ પીછોડિયા કેમ મતરે છે, પછી ભો મીઠું લગાડશું. હાલે તો અમની બાપા દાંત કાઢે. ક્યાં બેસું? આમ આમ આયા આમ.
કે આ આમ પૂરો. હા.
હાલો, આંધ્રા બેરાની કાંડ થવાની છે, બાપા સાંભળતા નથી, મારે રાયડું નાખ્યું છે. છરી લીધી ક્યાંક ડોકું કાપી નાખી. હાલો, ગાલ પિચોડિયા મતરાઈ ગયા છે. હવે 3 ટાઈમ આવવાનું છે આ જ પાણી લઈને. આમાં ગ્લાસમાં પાણી છે, બીજું કંઈ નથી. જો દેખાય, પાણી છે અને ચાકુ છે. તો આ પાણી મારે 3 દી સાચવવાનું છે, એટલે મટી જાય ને પાકું. તો કઈ લગાડું કે આમાં?
કાંઈ નહીં.
બહુ મીઠું ન લગાડું? એ લગાડ.
હોય તો પૂછી દેજો.
હે?
ખોટો.
ખરખડો ક્યાં લેવા જાવો? મને ખબર ન પડે કે હોય. અત્યારે મગનપરીની દુકાન બંધ થઈ ગઈ હોય તો હાલો.
ક્યાંથી દુકાન?
5 દી થયા. હા, ઘાસીની દુકાને 5 દી થયા. જેના ગીત ગાતા હતા એ ગીત આજ પૂરા થયા. હે ગીતા? આ વહેલું મટી ગયું હોત એની જગ્યાએ હવે મારે 3 દી લગી બાપા પાસે દિયાતમાં આવવાનું અને ગાલપીચોરિયા મતરાવાના, કેમ કે મતરાવીએ ને તો જ ઉતરે. અને હવે ખરખોડાનું કીધું છે એ તો હવે કાલ મગાવી, અત્યારે તો ભો મીઠું લગાડી લઈ. તો હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. ગીતાબેન, ધારા અહીંયા જ છે. જો ધારા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.